ભોજનમાં વાત જ્યારે કમ્પ્લિમેન્ટ મિલની થતી હોય તો ઘઉં અને ચોખા ખૂબ જ મહત્વના હોય છે અને એમાં પણ ભારતમાં અમુક ભાગમાં તો થાળીમાં મેઇન હીરો ચોખા છે અને ભારતીય નાગરિકો પોતાના આહારમાં ચોખાનો કાર્બોહાઈડ્રેટ્સ તરીકે ઉપયોગ કરે છે. આ જ કારણ છે કે બજારમાં તેના અલગ અલગ ભાવ અને તેની જાતો પણ ઉપલબ્ધ છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દરેક વ્યક્તિ પોતાની જરૂરિયાત પ્રમાણે અને બજેટ આધારિત બજારમાંથી અનાજની ખરીદી કરતા હોય છે, પણ આજે તમને એવા ચોખાની જાતની અને કિંમતની વિશે વાત કરવી છે કે જે જાણીએ તમારી આંખો પહોળી થઈ જશે. અને અત્યાર સુધી તમે સૌથી મોંઘા અને પ્રીમિયમ ક્વોલિટીની ખરીદેલા ચોખાની કિંમત વિશે પૂછે તો તમારો જવાબ એ જ હશે કે સો, બસો કે ત્રણસો રૂપિયાના કિલો હોય, બરાબર ને? પણ આ કિમેન્સ પ્રીમિયમ ક્વોલિટીના ચોખા જે ભારતમાં નહીં પણ જાપાનમાં ઉગે છે અને એક રિપોર્ટ અનુસાર કહેવામાં આવ્યું છે અને દાવો કરવામાં આવ્યો છે કે કિન્મેઈ પ્રીમિયમ નામના જાપાનના ચોખાની ગણતરી દુનિયાના સૌથી મોંઘા ચોખામાં કરવામાં આવે છે. આ જ કારણ તેનું નામ ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધાયું છે. ચોખામાં પુષ્કળ પ્રમાણમાં પોષક તત્વો હોય છે, પરંતુ કિન્મેઈ પ્રીમિયમ ચોખામાં રોગ પ્રતિકારક શક્તિ વધારે છે એવો દાવો કરવામાં આવે છે. અને આ જાપાનના રાઈસની કુલ પાંચ જાતો સત્તર વર્ષ પહેલા વિકસાવવામાં આવી હતી. અને વાત કરીએ તો આ ચોખાની કિંમતની, તો વર્ષ બે હજાર સોળમાં આ રાઈસની કિંમત નવ હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા પ્રતિ કિલો હતી અને આ સમયે એટલે કે હાલ અત્યારે તેની વિશ્વમાં શ્રેષ્ઠ rice જાહેર કરવામાં આવ્યા છે. જો કે હવે તેની કિંમત દસ હજાર રૂપિયાથી વધુ પણ થઈ ગઈ છે. હતી ને મજાની વાત જાણવાની? કમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી રેકોર્ડેડ રિપોર્ટ્સના આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.